નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા પારિવારિક છે, સમજવા જેવી, તો છેલ્લે સુધી સાંભળશો એવી આશા રાખું છું. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. હું સ્વર્ણા, પપ્પાની લાડકી દીકરી અને મમ્મીની એક પાગલ નટખટ છોકરી. મારા મમ્મી પપ્પાની એકની એક છોકરી હોવાને કારણે મને ખૂબ જ લાડકોડથી મોટી કરી, જેને કારણે થોડી નચકટી. પપ્પા મારી નાની નાનીથી લઈને મોટી દરેક ઈચ્છા પૂરી કરે, એટલે મમ્મી પપ્પાને બોલ્યા કરે, તમે જ બગાડી છે આ પાગલ છોકરીને, કોઈનું કંઈ સાંભળતી જ નથી. સ્વર્ણા હવે લગ્નની ઉંમરની થઈ છે, કોઈ સારો છોકરો જોઈને ઠેકાણે પાડી દો. મમ્મીની આ વાતથી હું ખૂબ ચીડાઈ જતી. એને કાયમ મમ્મી પર ગુસ્સો કરતી અને મોં બગાડીને ત્યાંથી જતી રહેતી. મારું ભણવાનું પૂરું થઈ ગયું હોવાથી મારે નોકરી કરવી હતી, પણ મમ્મી નોકરી કરવા દેવા માગતા ન હતા. એટલે મેં પપ્પા પાસે જીદ કરી અને નોકરી કરવા દેવા મનાવી લીધા હતા અને પપ્પાએ મમ્મીને મનાવી લીધી. આજ મારી જોબનો પહેલો દિવસ હતો. મને બેંકમાં જોબ મળી હતી. પહેલો દિવસ હોવાને કારણે હું ખૂબ જ ખુશ, ઉત્સાહ ભરેલી હતી. મમ્મી પણ માની ગઈ હતી, એટલે આજ મમ્મી સવારથી જ મારા માટે ગરમ નાસ્તો અને જોડે લઈ જલા ટિફિનની તૈયારી લાગી હતી અને હું સવારમાં વહેલા ઉઠીને તૈયાર થવા લાગી હતી. મમ્મીએ ગરમ નાસ્તો બનાવી લીધો હોવાથી મને બૂમ પાડી, સ્વર્ણા ચાલ જલ્દી બેટા, નાસ્તો ઠંડો થઈ જશે અને તૈયાર થવામાં આટલી વાર કરીશ તો પહેલા દિવસે જ જોબ પર મોડી પડશે. મમ્મીની બૂમ સાંભળીને હું તરત નીચે ઉતરી. સ્વર્ણા આવીને બોલી, મમ્મી જો હું આવી ગઈ ને, હું કેવી લાગુ છું? મમ્મીના આંખમાં મને જોઈને જળજળિયા આવી ગયા. સ્વર્ણા મમ્મીની આંખમાં પાણી જોઈને પૂછે છે, શું થયું મમ્મી, હું સારી નથી લાગતી? મમ્મી હળતા બોલે છે, ના મારી પરી, તું તો ખૂબ જ સુંદર લાગે છે. તને આજ પહેલી વાર પંજાબી સૂટમાં જોઈને હરખના આંસુ આવી ગયા. મારી પગલી સાથે જ મોટી થઈ ગઈ છે.
મમ્મીની વાત સાંભળીને આજ પહેલી વાર થોડી હું શરમાઈ, પણ મમ્મીને એ વાતની મેં ખબર ના પડવા દીધી. આ વાતને બદલતા હું બોલી, ચાલ હવે મમ્મી, જલ્દી નાસ્તો આપ, નહીં તો તું જ મને પહેલા દિવસે મોડું કરાવીશ. આ વાતથી અમે બંને હસવા લાગ્યા અને હું નાસ્તો કરીને ટિફિન લઈને મમ્મી પપ્પાના આશીર્વાદ લઈને જોબ પર જવા નીકળી ગઈ. મારા બર્થડે પર પપ્પાએ મને સ્કૂટી અપાવી હતી, એ જ લઈને હું નીકળી ગઈ ઘરેથી. બેંક 20 મિનિટના અંતરે હતી. રસ્તામાં જતા એક સિગ્નલ પર હું ઊભી હતી અને એક છોકરાએ પાછળથી આવીને મારા સ્કૂટી સાથે અથડાવી દીધું, જેના કારણે હું સ્કૂટી સાથે જ નીચે પડી ગઈ. મને થોડું વાગ્યું. હું ગુસ્સામાં ઊભી થઈ અને પેલો છોકરો કંઈ બોલે એ પહેલાં બે ત્રણ લાફા એને મારી દીધા. એટલામાં થોડી પબ્લિક ભેગી થઈ ગઈ અને પેલા છોકરાને જેમ તેમ બોલવા લાગ્યા. મને થોડું મોડું થતું હોવાથી હું ત્યાંથી નીકળી ગઈ. એક્સિડન્ટ સિવાયનો આજનો આખો દિવસ ખૂબ સારો ગયો હતો. હું લગભગ 6 વાગતા ઘરે જવા નીકળી ગઈ. રસ્તામાં ટ્રાફિકને કારણે ઘરે પહોંચતા 6:45 થઈ ગયા હતા. ઘરે પહોંચતા જ ખબર પડી કે મારા માસીની તબિયત સારી નથી, બહુ સિરિયસ છે, એટલે અમારે બધાએ તાત્કાલિક ત્યાં જવાનું છે. મમ્મી મારી પાસે આવીને બોલી, સ્વર્ણા, તારા પપ્પાને થોડું જરૂરી કામ છે, જેના કારણે મારું અને તારા પપ્પાનું ત્યાં રોકાવું મુશ્કેલ છે, તો તું કાલ સવાર સુધી એમની જોડે હોસ્પિટલ રહીશ. કાલ સવાર અનુજ માસીનો દીકરો આવી જશે બહાર ગામથી, એટલે તું પાછી આવી જશે. રડતા રડતા મમ્મી બોલે છે. મેં મમ્મીને શાંત પાડતા કહ્યું કે મમ્મી, તું ચિંતા ન કર, હું ત્યાં જ રોકાઈ જઈશ. સ્વર્ણા એના મમ્મી પપ્પા જોડે હોસ્પિટલ પહોંચે છે. બધા ફટાફટ આઈસીયુ પાસે પહોંચી જાય છે. ત્યાં પહોંચતા જ સ્વર્ણા એકદમ ચોંકી જાય છે, કારણ કે આઈસીયુની બહાર એ છોકરો ઊભો હોય છે, જેને કારણે સ્વર્ણાનો એક્સિડન્ટ થયો હોય છે અને બે ત્રણ લાફા માર્યા હોય છે.
આ એક્સિડન્ટની વાત સ્વર્ણા એ કોઈને કરી નથી હોતી, એટલે એ થોડી ગભરાઈ જાય છે. સ્વર્ણા વિચારે છે કેમ એને મારેલું જો એ બધું મમ્મી પપ્પાને કહી દેશે તો મારી જોબ બંધ કરાવી દેશે. આ બધું વિચારતી હોય છે ત્યાં એની કોઈના અવાજથી તંદ્રા તૂટે છે. સ્વર્ણાના મમ્મીએ છોકરાની બાજુમાં જઈને ઊભા રહે છે અને બે હાથ જોડીને એ છોકરાનો આભાર માને છે અને સ્વર્ણાના માસીને સમયસર હોસ્પિટલ લઈ જવા માટે. સ્વર્ણા હજુ પણ ગભરાઈ ગયેલી હોય છે. એ છોકરો પણ સ્વર્ણાને ઓળખી જાય છે, પણ એ કંઈ જ નથી બોલતો. થોડી વાર પછી સ્વર્ણાના માસી ભાનમાં આવી જાય છે. આઈસીયુમાં હોવાને કારણે કોઈને મળવા નથી દેતા, એટલે સ્વર્ણાના મમ્મી પપ્પા સ્વર્ણાને માસીનું ધ્યાન રાખવાનું કહે છે. આ બધું પેલો છોકરો સાંભળતો હોય છે. એ ધીરેથી નજીક આવીને કહે છે, તમે જરા પણ ચિંતા ના કરો, હું આખી રાત રહી જ છું. સ્વર્ણા અણગમા સાથે એ છોકરાની સામું જોયા કરે છે, પણ કંઈ બોલતી નથી. થોડી વારમાં સ્વર્ણાના મમ્મી પપ્પા ઘરે જવા નીકળી જાય છે. આઈસીયુની બહાર રાખેલી ખુરશીમાં સ્વર્ણા બેઠી હોય છે. એને પેલો છોકરો થોડો દૂર બેઠો હોય છે. અચાનક એ છોકરો કોફી લઈને આવે છે અને સ્વર્ણાને આપે છે અને સાથે સવારે થયેલા એક્સિડન્ટની માફી માગે છે. પણ સ્વર્ણા હજુ ગુસ્સામાં હોવાને કારણે મોં મચકોડીને બીજી બાજુ જોવા લાગે છે. એ છોકરો ફરી માફી માગે છે અને કહે છે કે હું સવારે તમારા માસી માટે જ ઉતાવળથી ઘરે જતો હતો. માસીનો મારા પર ફોન આવ્યો, પણ એ કંઈ બોલી ના શક્યા, એટલે હું ઉતાવળે એમના ત્યાં જતો હતો અને રસ્તામાં તમારી સાથે એક્સિડન્ટ થઈ ગયો. તમે ગયા પછી ત્યાં ભેગા થયેલા લોકો મને પોલીસ સ્ટેશને લઈ ગયા, પણ મેં બધી વાતની જાણ કરી એને પોલીસે ખાતરી કરી કે હું સાચું બોલું છું, એટલે મને જવા દીધો. આમ તો હું માસીની કંઈ જ નથી લાગતો, પણ એમણે મારા ખરાબ સમયમાં ખૂબ મદદ કરી છે, એટલે હું એમના ફોન પર દોડતો આવ્યો. આ સાંભળીને સ્વર્ણાને પોતે કરેલા વ્યવહાર પર પસ્તાવો થયો. એણે એ છોકરાની માફી માગી. સ્વર્ણા પોતાનો હાથ લંબાવીને કહ્યું, મારું નામ સ્વર્ણા છે. પેલો છોકરો પણ હસીને કહ્યું, મારું નામ પૃથ્વી. પછી તો બંને વચ્ચે ઘણી બધી વાતો થઈ. એકબીજાને પોતાના ફોન નંબર પણ આપ્યા. આમ જ વાતોમાં આખી રાત પસાર થઈ ગઈ અને સવાર પડતા જ સ્વર્ણા ઘર જવા નીકળી ગઈ અને પૃથ્વી માસીનો દીકરો અનુજ આવ્યો ત્યાં સુધી ત્યાં જ રહ્યો. સ્વર્ણા અને પૃથ્વી બંને વચ્ચે વાતો થવા લાગી. એકબીજાને રોજ મેસેજથી અને ફોનથી વાત કરવા લાગ્યા. બંને વચ્ચે ધીમે ધીમે પ્રેમ પાંગરવા લાગ્યો અને માતા પિતાની અનુમતિથી બંને લગ્ન ગ્રંથિથી બંધાઈ પણ ગયા. બંનેના લગ્નને આજ એક વર્ષ પૂરું થઈ ગયું હતું. બંનેનો સંસાર ખૂબ સારો ચાલતો હતો. લગ્નના એક વર્ષ પૂરા થવાની ખુશીમાં એક પાર્ટી રાખવામાં આવી હોય છે. સ્વર્ણા સાંજની તૈયારીમાં લાગી જાય છે અને પૃથ્વી પણ સાંજે વહેલો ઘરે આવી જશે કહીને જોબ પર જતો રહે છે. બંને પાર્ટી માટે એકદમ સરસ તૈયાર થઈને પાર્ટીની જગ્યાએ પહોંચી જાય છે. સગા સંબંધી, મિત્રો બધા શુભકામના આપે છે. ખૂબ શાનદાર રીતે પાર્ટી ચાલી રહી હોય છે ને એકદમ પૃથ્વી માઇક હાથમાં લઈને સ્વર્ણાને સરપ્રાઈઝ ગિફ્ટ આપવા માગે છે. કહે છે. આ સાંભળીને સ્વર્ણાની ખુશી તો સાતો રંગે રંગાઈને બહાર દેખાતી હોય છે. એક મિનિટનો વિલંબ કર્યા વગર સ્વર્ણા પૃથ્વી પાસે જતી રહે છે અને પૃથ્વી એને એક બોક્સ આપે છે. સ્વર્ણા એટલી અઘીરી થઈ જાય છે કે બોક્સ હાથમાં આવતા જ ખોલી નાખે છે. એ બોક્સ ખોલતા જ એમાં કાગળિયા દેખાય છે. સ્વર્ણાએ કાગળ વાંચતા જ એની પગ નીચેથી ધરા જમીન ખસી જાય છે અને બોલી ઉઠે છે, ડિવોર્સ પેપર? અચાનક પૃથ્વી કેમ ડિવોર્સ પેપર લાવે છે? આટલી હસતી રમતી જિંદગીમાં એવું તો શું થયું કે પૃથ્વી આવું વર્તન કરે છે? સ્વર્ણાને વિશ્વાસ નથી થતો એટલે એ પોતાની આંખ ચોડીને ફરી જોવે છે, પણ જે સાચું હતું એ બદલાવાનું ન હતું. થોડી વાર તો સ્વર્ણા પેપર સામું જોઈ જ રહી. થોડી વાર પછી પોતાના આંખોમાં આવેલા આંસુ લૂછીને પૃથ્વી પાસે જઈને સ્વર્ણા બોલે છે, પૃથ્વી, તે બહુ જ ગંદો મજાક કર્યો છે. કોઈ પોતાની એનિવર્સરીમાં દિવસે આવો મજાક કરે છે?
ચાલ હવે આ બધું બંધ કર અને ચાલ આપણા કેક કાપીએ, બધા મહેમાન ક્યાંની રાહ જોવે છે. સ્વર્ણા આટલું બોલીને પૃથ્વીનો હાથ પકડીને ચાલવાનું કહે છે, પણ પૃથ્વી સ્વર્ણાનો હાથ ઝાટકો મારીને છોડાવી દેશે. પૃથ્વી બોલે છે, તને સમજ નથી પડતી, હું તને ડિવોર્સ આપવા માગું છું. આ કોઈ મજાક નથી, આ સત્ય છે. હવે હું તારી સાથે રહેવા નથી માગતો અને હજુ પણ તને ના સમજાતું હોય તો ફરી સમજાવું. પૃથ્વી ખૂબ જ ખરાબ વર્તન કરતા સ્વર્ણાને કહે છે, ચાલી જા, માગતો સમજી તું, અને આ અહીંથી જતા પહેલા તને એક બીજી સરપ્રાઈઝ આપવી છે. આટલું બોલીને પૃથ્વી લાવણ્યાને સ્ટેજ પર બોલાવે છે અને એનો હાથ પકડીને એના કમરમાં હાથ નાખીને કહે છે, આ લાવણ્યા છે, એ મારી જ ઓફિસમાં કામ કરે છે અને એની સાથે હું જલ્દી જ લગ્ન કરવાનો છું. આ સાંભળીને સ્વર્ણાના આંખમાં અંધારા આવવા લાગે છે અને ચક્કર ખાઈને બેભાન થઈને નીચે પડી જાય છે. સ્વર્ણાના મમ્મી બીમાર હોવાના કારણે સ્વર્ણાના મમ્મી પપ્પા પાર્ટીમાં આવ્યા ન હતા, પણ આ બધા બનાવના કારણે પાર્ટીમાં રહેલા કોઈ મહેમાને ફોન કરીને એના માતા પિતાને બધી જ વાત જણાવી દીધી, જેના કારણે મમ્મી બીમાર હોવા છતાં તાત્કાલિક એ લોકો પાર્ટીમાં પહોંચી ગયા. સ્વર્ણાના મમ્મી પપ્પા પહોંચ્યા ત્યારે સ્વર્ણા બેભાન થઈ ગયા હોય છે. દૂરથી જ બેભાન સ્વર્ણાને જોતા જ બીમાર પડેલી એની મમ્મી પણ જાણે સાજી થઈને એની બાજુ દોડે છે. સ્વર્ણાના પપ્પા પાણીની છાલક મારીને ભાનમાં લાવવાની નિરર્થક કોશિશ કરે છે. સ્વર્ણા ભાનમાં ન આવતા એના પપ્પા હોસ્પિટલ ફોન કરીને એમ્બ્યુલન્સ બોલાવે છે. સ્વર્ણાના પપ્પા પૃથ્વી પાસે જઈને એક જોરથી તમાચો મારે છે અને એના કોલરને પકડીને કહે છે, બેશરમ માણસ, મારી દીકરીને જો કંઈ થયું છે તો હું તને જેલના સળિયા ગણાવીશ. તું શું મારી દીકરીને છોડીશ? હવે મારી દીકરી ક્યારેય તારા સામું જોશે પણ નહીં અને હવે તૈયાર થઈ જજે આનો બદલો ચૂકવવા.
સ્વર્ણના પપ્પા આટલું બોલે છે તો પણ પૃથ્વીને કોઈ પસ્તાવો નથી. પસ્તાવો થવાને બદલે સ્વર્ણાના પપ્પાને જોરથી ધક્કો મારીને કહે છે, એ ડોસા, તારી હદ મારે, તારે જે કરવું હોય એ કરી લે. પૃથ્વીના આ વર્તનથી સ્વર્ણાના પપ્પા અવાક થઈ જાય છે. એટલામાં એમ્બ્યુલન્સનો અવાજ આવે છે અને સ્વર્ણાના પપ્પા જલ્દી એમ્બ્યુલન્સ પાસે જાય છે અને સ્વર્ણાને હોસ્પિટલ લઈ જાય છે. લગભગ એક કલાક પછી સ્વર્ણા ભાનમાં આવે છે. અત્યારે તો સ્વર્ણા આઘાતને કારણે કંઈ બોલી શકે એમ જ ન હતી. એક દિવસ હોસ્પિટલમાં રાખીને સ્વર્ણાને એના મમ્મી એમના ઘરે લઈ જાય છે. મમ્મી પપ્પા સ્વર્ણાને ઘણું સમજાવે છે કે પૃથ્વીનો ડિવોર્સ આપી દે, પણ સ્વર્ણાને તો એવું જ લાગી રહ્યું છે કે કોઈ કારણ તો હશે જ, પૃથ્વી મને આમ દગો ના જ દે. પોતાની જાત સાથે બબડતા સ્વર્ણા બોલે છે. આમ ને આમ એક મહિના જેટલો સમય નીકળી જાય છે, પણ પૃથ્વી સ્વર્ણાને લેવા કે મનાવવા નથી આવતો. અંતે થાકીને સ્વર્ણા પૃથ્વીને ડિવોર્સ આપવા તૈયાર થઈ જાય છે. સ્વર્ણાના પપ્પા વકીલને બોલાવીને તલાકના કાગળ તૈયાર કરાવે છે. તલાકના કાગળ હાથમાં આવતા જ સ્વર્ણાના પપ્પા વકીલ સાથે જઈને પૃથ્વીની સહી કરાવવાનું સ્વર્ણાને કહે છે. બીજા જ દિવસે વકીલ તલાકના કાગળ લઈને સ્વર્ણાના ઘરે આવે છે. સ્વર્ણાના પપ્પા અને વકીલ બંને થોડી વાતો કરીને ઘરની બહાર નીકળવા દરવાજો ખોલે છે, ત્યાં તો સામે લોહી લુહાણ હાલતમાં પૃથ્વી પરાણે આંખ ખોલીને ઊભો હોય છે અને એક જ ક્ષણમાં મને બચાવો કહીને સોનાને બૂમ પાડે છે. સોના પૃથ્વીની અવાજ સાંભળીને દોડીને બહાર આવે છે. સોના પૃથ્વીને સહારો દેવા જાય છે ત્યારે એક ચીઠી સોનાના હાથમાં આપે છે અને મને બચાવો બોલતા જ બેભાન થઈને પડી જાય છે. સોના પૃથ્વીની આવી હાલત જોઈને રડવા લાગે છે અને બેભાન થયેલા પૃથ્વીને પોતાના ઘરમાં લઈ જાય છે. બેડરૂમમાં બેડ પર સુવડાવીને ડૉક્ટરને ફોન કરે છે અને જલ્દી આવવાનું કહે છે. ડૉક્ટર આવે એટલી વારમાં પૃથ્વીએ આપેલી ચીઠી વાંચવા લાગે છે. ચીઠી વાંચતા જ સોના એક ફોન કરે છે. ફોન પર સોના કોઈને મળવા તાત્કાલિક બોલાવે છે. ક્યાં મળવું છે એ મેસેજ દ્વારા જણાવી દેશે એમ કહે છે.
થોડી વારમાં ડૉક્ટર આવી જાય છે. ડૉક્ટર પૃથ્વીને તપાસીને કહે છે, ચિંતાની કોઈ જરૂર નથી, ઘા ઊંડા નથી એટલે જલ્દી જ ભરાઈ જશે. પૃથ્વીને એક દિવસ પૂરો આરામ કરવો પડશે અને હા, થોડી વારમાં ભાનમાં આવી જશે. સોના ડૉક્ટરને બહાર સુધી મૂકવા જાય છે અને સાથે સાથે ડૉક્ટર લખી આપેલી દવા પણ લેતી આવે છે. થોડી વાર પછી સોના પર ફોન આવે છે, જેના કારણે અચાનક ઊભી થઈને એને મમ્મી પપ્પા પાસે આવીને કહે છે, પપ્પા, મારે થોડું કામ છે તો હું બહાર જાઉં છું અને કદાચ મને ઘરે પાછા આવતા રાત પડી જશે, તો તમે પૃથ્વીનું ધ્યાન રાખજો. બીજી વાત હું પાછી આવું પછી કરીશ. આટલું બોલીને સોના પોતાનું પર્સ લઈને બહાર નીકળી જાય છે. થોડી વાર પછી જેની જોડે વાત કરતી હતી એ એમની નક્કી કરેલી જગ્યાએ પહોંચી જાય છે. બંને કોઈ વાતનું ખૂબ ગંભીરતાથી વાત કરતા હોય છે. બંને વચ્ચે લગભગ અડધી કલાક વાત થઈ પછી બંને કોઈના ઘરે પહોંચી જાય છે. એ ઘરમાં કોઈ નથી હોતું. બંને ઘરનો દરવાજો તોડીને અંદર જતા રહે છે અને બંને કંઈક શોધવા લાગે છે. આખું ઘર વેરણ છેરણ કરી નાખે છે, પણ બંનેને જે શોધવા આવ્યા હતા એ નથી મળતું, એટલે બંને નિરાશ થઈને પાછા વળતા હોય છે. ત્યાં સોનાનું ધ્યાન દરવાજાની પાછળના કબાટ પર પડે છે. એ કબાટ જોતા જ સોનાએ કબાટની નજીક જઈને કબાટ ખોલે છે. એમાં એક નાની બેગ હોય છે. સોના એ બેગ ખોલવાની કોશિશ કરે છે, પણ એ બેગના ખુલતા બેગ તોડી નાખે છે. એમાંથી જે સોના શોધવા આવી હોય છે એ નીકળે છે. સોના અને બીજો માણસ એ લઈને ઘરે જતા રહે છે. જ્યારે સોના ઘરે પહોંચે છે ત્યારે પૃથ્વી ભાનમાં આવી ગયો હોય છે. પૃથ્વીને જોતા જ સોના એને ભેટી પડે છે અને કહે છે, ચિંતા ના કરીશ પૃથ્વી, હવે આપણને કોઈ અલગ નહીં કરી શકે. આટલું બોલીને જે વસ્તુ જોડે લાવી હતી એ પૃથ્વીને આપે છે અને એ જોઈને પૃથ્વી ખુશીથી રડતા રડતા સોનાને ભેટી પડે છે. સોનાના મમ્મી પપ્પા આ બધું જ જોયા કરે છે. અંતને રહેવાતા સોનાને પૂછે છે, શું થઈ રહ્યું છે આ બધું? કોઈ અમને પણ કહેશે? આ સાંભળી સોના મમ્મી પપ્પાની પાસે આવે છે અને સોફા પર બેસાડીને કહે છે, અહીં શાંતિથી બેસો, હું બધી જ વાત કરું છું.
શું તમને સોનાની વાતથી શરૂઆત કરતા બોલે છે, પપ્પા, તમને યાદ છે જ્યારે દરવાજા પર પૃથ્વી બેભાન થતા પહેલા એક ચિઠ્ઠી આપી હતી? સોનાના પપ્પા બોલે છે, હા. તો સોના કહે છે, એ ચિઠ્ઠીમાં પૃથ્વીએ લખ્યું હતું કે સોના, મને બચાવી લે, હું તને ક્યારેય પણ ડિવોર્સ આપવા નહોતો માગતો, હું તો તને ખૂબ પ્રેમ કરું છું, મારી મજબૂરીને કારણે મારે આવું કરવું પડ્યું. જે દિવસે આપણી મેરેજ એનિવર્સરી હતી એ દિવસે હું પાર્ટી પર સમયસર પહોંચી શકું એટલે ઉતાવળમાં લાવણ્યાએ આપેલા કાગળને સહી કરી દીધા. જેવી મેં સહી કરી કે તરત જ લાવણ્યાના હાવભાવ બદલાઈ ગયા. લાવણ્યા મારી નજીક આવીને મને કિસ કરવા ગઈ. મેં એને દૂર ખસેડી અને એના પર ગુસ્સો કર્યો, પણ એના પર એ સમય જનૂન સવાર હતું. પાછી મારી નજીક આવી અને એણે મને પકડીને કહ્યું કે એ મને બહુ પ્રેમ કરે છે, હું તને છોડીને એને અપનાવી લઉં. આ સાંભળીને મેં એના ગાલ પર એક તમાચો માર્યો ને કહ્યું, તું પાગલ થઈ ગઈ છો. લાવણ્યા જોરથી બોલવા લાગી, હા, હું પાગલ થઈ ગઈ છું. મને કહેવા લાગી, જો આ કાગળ જો તું સોનાને છોડીને મને નહીં અપનાવે તો આ હું પોલીસ સ્ટેશનમાં જઈને આપી દઈશ. મેં એને ગભરાઈને પૂછ્યું, શું છે આ? તો એણે કહ્યું, આ કંપનીમાં જે થોડા સમય પહેલા કરોડોનો ફ્રોડ થયો હતો એ બધું તે કર્યું છે, એનું કબૂલાત નામું છે. જો તું મારી સાથે લગ્ન નહીં કરે તો હું તને સજા કરાવીશ. હું મજબૂર થઈ ગયો સોના તને ડિવોર્સ માટેનું કહેવા. તારા ગયા પછી લાવણ્યા રોજ આપણા ઘરે આવતી. હું કંઈ જ બોલતો નહીં, પણ આજ મેં એને લગ્ન કરવાની ના પાડી એટલે લાવણ્યાએ મારા માથામાં ફૂલદાની મારી ને મને પટેથી મારવા લાગી. હું ગમે તેમ કરીને મારો જીવ બચાવીને અહીં આવવા નીકળ્યો, પણ તો પણ એણે મારો પીછો કર્યો એટલે હું થોડીવાર એક બંધ ફેક્ટરીમાં છુપાઈ ગયો. ત્યાં એક ટેબલ પર જૂની ડાયરી અને પેન હતા. એ લઈને મેં તને આ ચિઠ્ઠી લખી. જો હું ના બચી શકું, તને સાચી વાતની ખબર પડે કે મેં ખાલી આ બધાથી બચવા આમ કર્યું છે. અને હા, એક જરૂરી વાત કે સહી કરાવેલા કાગળિયા એના ઘરે જ રાખ્યા છે લાવણ્યાએ. તારીને ખાલી તારો પૃથ્વી.
સોના બોલી, આ વાંચીને મેં મારા મિત્ર સૌમ્યને ફોન કર્યો અને લાવણ્યના ઘર પર ધ્યાન રાખવાનું કહ્યું. જોડે એમ પણ કહ્યું કે લાવણ્ય ઘરેથી નીકળે એટલે તરત મને ફોન કરજે, જેથી હું અને સૌમ્ય લાવણ્યના ઘરેથી એ કાગળ શોધીને લાવી શકીએ. લાવણ્યના ઘરેથી નીકળતા જ અમે એના ઘરનું તાળું તોડીને આ કાગળ લઈને સીધા અહીં આવી ગયા. સોનાના મમ્મી પપ્પા પૃથ્વી પાસે જઈને માથે હાથ ફેરવીને કહે છે, બેટા, અમને માફ કરી દે, અમે તને ખોટો સમજ્યો. પૃથ્વી પણ બધાની માફી માગે છે એને કરેલા ખરાબ વર્તન બદલ. અંતે સોના અને પૃથ્વી ફરી એક થઈ જાય છે અને હસી ખુશીથી રહેવા લાગે છે. લાવણ્યાની સામે પોલીસ ફરિયાદ નોંધાવીને એને સજા કરાવે છે. મિત્રો, આશા રાખું છું તમને આજની વાર્તા પસંદ આવી હશે. મિત્રો, પસંદ આવી હોય તો તમારે શું કહેવું છે આજની વાર્તા વિશે તે કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ જરૂરથી આપજો અને જેટલો બને એટલું વધારે ને વધારે તમારા મિત્રો સુધી આ વાર્તાને પહોંચાડી, એટલે અમને પણ થોડી મદદ મળે આગળની વાર્તા લાવવામાં. અને એક લાઈક અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમે દરરોજ નવી નવી વાર્તાઓ સાંભળી શકો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો, આ વાર્તા વાંચવામાં અમારાથી કંઈ ભૂલ થઈ હોય તો તમે અમને જણાવી શકો છો, અમને આનંદ થશે, તો અમે આગળ ધ્યાન રાખશું.